ઘરે ઘર ઘંટી બાજરો ને બંટી, ઝીણું દારૂ તો ઉડી ઉડી જાય, જાડું દારૂ તો કોઈ નો ખાય. ગામમાં મારા સિવાય કોઈને ઘંટી નથી. એક ઘંટી હતી ને એમાં બે ઘંટી બનાવી. મારા સિવાય કોઈ ઘંટીનો ધંધો ન કરતો. આ ઘંટી લીધી ને તેદુના ઘણા પૈસા કમાવશું.
એ હરી બાપા, હું તમને શું કહું છું, મને છે ને દહીંનું દર્દીઓ મારા ઘરે મહેમાન આવ્યા છે.
એ વાર લાગશે હો.
એ વાર શું કામ લાગે? ગાયો ઘા દરી દ્યો ને, વાર નહીં લાગે.
એ આયા કણે ત્રણ જણાના દરણા પીડ્યા છે, એનું દરે જાય ને પછી તમારો વારો આવશે.
એ પછી એના દર્દો પેલા મારા દર્દીઓની.
એ મહેમાન આયા હોય ને તો વેલું મૂકી જવાય દરણું.
એ હારું હાલો, જેમ બને એમ ઉતાવળ રાખજો, હું અત્યારે દહીંનું મૂકીને તો જાઉં છું.
એ હો, વારો આવશે એટલે દરે જાય છે.
એ હો.
હા, કીમીના બાપની ઘંટી છે, કાંઈ કા દઈ દ્યો. આયા વારા પછી વારો જ આવે બધાયનો.
આખા ગામમાં હરિયા ડોહાને એકને જ ઘંટી છે. હવે તો બહુ લાડ શીખી ગયો છે ઈ. આખા ગામમાં કોક બીજી ઘંટી લઈ લે ને તો સારું. અમારે ત્યાં દરવા તો ન જાવું. એ ફૂલડી બટા, દહીણું મેં કો ગઈ હતી?
હા, દહીંનું મૂકવા ગઈ હતી અને હમણાંથી હરી બાપા બહુ ભાવ ખાય છે. મારા ઘર મહેમાન આવ્યા છે ને, તો મેં કીધું ને મને અત્યારે દહીંનું દર દ્યો, તો કે ના અત્યારે નહીં દઈ દઉં, તારો વારો આવે ને ત્યારે હું તને દરી દઈશ, મને એમ કીધું. હવે ગામમાં કોઈક બીજું ઘંટી લઈને તો સારું.
હા, ઈ વાત હાચી લે તારી.
તો અત્યારે તમે દહીંનું મૂકવા જાવ છો?
એ હા.
હા તે મૂક્યા આવો, જાઓ.
એ હારું લે, હાલ હું હાલી જાઉં. હવે ઘરના કેટલા કામ છે.
ટપુડાનું દરે ગયું લાગે. હે
એ આ દહીણું મારું દઈ નાખજો.
એ મીઠડી બહુ ઉતાવળ ન કરતી હો, વાર લાગશે.
એ પછી હાન પડે ને અંદર તું ખબર હે ને?
તે આ વારા પછી વારો આવે.
એ વેલું દઈ નાખજો.
ચાર વાગે દરે છે, ચાર વાગે આવજે જા.
ઓહો, તમારે એકને ઘંટી છે એટલે તમે પૈસા કમાઈ ગયા.
તે ઘંટી કઈ એમણામ ન લેવાય, પૈસા થાય.
એ હા, વેલું દઈ નાખજો.
મીઠડી તું ઉપાધિ ન કરતી, હમણાં જો મોટી ઘંટી લેવી છે એટલે પછી ઘડીક વારમાં બધા દરણા દરાઈ જાય હો.
એ હો.
હા જા, ચાર વાગે આવજે. હા, ટપુડો આવે એટલે દરણું દઈ દેવું છે એનું.
હા, હરિયા બાપાની ઘંટી સોરવી છે, પણ મારો દીકરો ઓલો મગનો કેટલા ખીસે એ ઝટ આવે ને તો ન્યા જઈને ચેક કરવું છે કઈ રીતે ઉપાડવી.
અલ્યા મરીને એ.
દાદા, હજી તું વાતે બેઠો છો?
હા તો
આપણે એ ઘંટી સોરશું કેમ?
જો પેલા રહ્યું ને ન્યા જઈને ચેક કરવું પડે. દહીણું મૂકવા જવાનું અને જોઈ લેવાનું કઈ વાડેથી નીકળી રહેવું છે ખસકોલામાં.
હા, એ તારું હાસુ હો.
હરિયો બાપો શ્યાં કાડો અવરો થાય ને એટલે ઉપાડ લેવાની.
એ આ તો દાદા પછી આપણને કેવી મજા આવે.
હે એટલે જ ને.
હાલ હાલ હાલ, દહીણું લઈ લીધું. હાલ.
આ તો ઘણું બાકી છે હો. કોઈ છે તો નહીં, નકર હોત તો મારા દાંત કાઢે. આ ઘઉંનો લોટ દરી દરીને પેટમાં નકરો જાય, નકરા કબજિયાત થઈ ગયા લાગે. આ દરણા થોડા થોડા બાકી છે ને તો કાંઈ કા ડબલે જઈ આવું, નક આયા ના ધોઈટ્યું પલ્લી જાય છે.
એ હરી બાપા આ દહીણું
ઘડી કાંઈ બેહો અને હમણાં આવું હો, ઉતાવળ છે.
લે. આ ડોહા ગયો.
તારી બાપ હરી બાપાની જો આ બે ઘંટ્યું.
આ બાજુની નેવી લાગે હો.
હે, તારો બાપ આવો મોકો આપણને પાછો મળશે નહીં હો.
હમ હાલ તો પિન્યા બિન્યા કાઢ નાખ, બીજું શું હોય.
ખંભે નાખી, હાલ જલ્દી. હે હાલ, હાલ. ઉપાડીને વેચી ના થઈ. હાલ જલ્દી હંસરે પાડી.
કાઢો.
હા,
અમાર માસીની ક્યાં બધા ગયા, દેખાતા ન ઘરે કોઈ?
એ ગામમાં ગયા હટાણું કરવા.
એવું છે? અને ફૂલી
હા, એ દહીંનું મૂકવા ગઈ ઘંટી વાળા બોલે.
એવું છે?
હં.
હા તે સારું, હાલ મારે બપોર કરવા ન જવું, હું હાલો જ આવતો હવે.
પણ ઘડીક બે ને બપોરો કરીને હાલો થઈ ગયો.
એવું?
બોન દહીંનું મૂકવા ગઈ દી નો લાવી
એ પહેલા હજી વાર લાગશે, ત્રણ ચાર જણાના દહીંના બાકી છે, એના દરે જઈને પછી આપણો વારો આવશે એમ કીધું હરી બાપાએ.
તેને નો કેમ મારા માસીનો છોકરો આવ્યો, ગાયો ઘા દઈ દ્યો દહીંનું,
એ મેં કીધું પણ મારું માને ને હું શું કરું?
તો ગાયો ઘા દહીંનું લેતા જાય અહીંયાથી.
હા તે હાલ હું જાઉં.
ના કાઢો દયનાની હું ઉપાધિ, હું હાલો જાવ હાલતે હવે.
ના બપોરો કરીને જઈ ગયા ને.
એવું
અમારા ગામમાં રહ્યો ને એક ભાભા ને એક ઘંટી એને લાટ કરે,
એવું છે? તો એમાં શું હોય, તમે લઈ લો ને પણ એકાદી.
એના પૈસા કેટલા લે ઘંટીના તને ખબર હે?
એવું?
તો.
હા તે સારું, હાલ તો બપોરો કરીને જાય છે હવે, એમાં શું હોય.
હા, એટલે હવે નિરાશ થઈ. એની માને મારી ઘંટી સોરી ગયા લાગે છે. નવી લાયો દી ગામના ને બળતરા થાય, મારે બબે ઘંટિયું છે ને એટલે ભલે મારા દીકરા સોરી ગયા હોય, સાંભળા ન બગાડ નાખું ને તો મારું નામ હરી બાપા નહીં. રે સાહેબ ને ફોન કરવા દે.
હાલો, આ સાહેબ હરીબાપા બોલું છું, બે ઘંટી વાળા. મારી ઘંટી ચોરાઈ છે. આ ગામના બળતરા થાય, મારે બે ઘંટીયું છે ને. તમે ફતેપુરની છોકરી આવો, અહીંયા આવું છું. હા હા, લાય ગાયકા ફતેપુરની છોકરીઓ જવા દે.
એ હરિબાપા, મારે દહીંનું દરાઈ ગયું.
એ દહીણાની દીકરી ક્યાં થા? નથી દેખાતું મારી ઘંટી સોરાઈ ગઈ?
હરિબાપા, આમાં તો દર્દીઓ આ ઘંટીમાં.
એ દહીણું આજ નહીં દરાય, મારી ઘંટી મળે ને પછી દરાય છે દહીણું. જા.
એ આમાં દર્દીઓ ને.
એ મારે મોડું થાય, હું જાઉં છું.
પણ હરિબાપા, મારે દહીંનું તો દેતા જાવ. એ હરિબાપા.
આ ડોશી માજી દવાણું લેવા ગઈ, એક મૂકવા જઈ એ જ નથી ખબર પડતી. આ એક વાર ભૂખ લાગી હોય
એ તમને શું કહું, દયણાની વાર લાગશે, ઢાઢો રોટલો પીડ્યો હોય, ખાવું તો ખાઈ લો.
કા
એ વારા પછી વારો આવશે એમ કીધું.
મારું નામ ન દેવાય ને?
એ તમારું નામ દઈને શું કામ છે અહીંયા?
સરપંચ સૌ નામ દે ને, દવાણું દરાઈ જવું જોઈએ
એ એને એકને ઘંટી છે, એ લાડ કરે એવું.
એવું કીધું.
હા
એને દેખાડવું જોઈશે કે સરપંચ શું કહેવાય. હાલ તું મારે હારે દવાણું ઊભા ઊભા દરા હાલીને કરી જવું છે.
એ હાલો.
તને કામ થઈ ગયું.
કામ થઈ ગયું, કામ થઈ ગયું. એ મુઈ મુઈ ગઈ, મુઈ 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 ગયા. આ તારું ડોહું આને ઘરે નો લઈ જવાય. ઓલા તારા ડોહા ઘરે ઘરે ચેક કરશે ને હાથમાં આવી જઈશું ટાંટિયા ભાઈ નાખ.
એ વાત તારી હશે. અહીંયા કામ કર, અહીંયા ના રાખી હું ગોદડા લેતો હું ઘરેથી.
એટલે હા લેતો જા, મસ્ત.
જોયું આપણું કામકાજ? અને આયા થાકીને આયા ના બેહી.
હાલ હું આ વાઈટ જોઈને બેઠો, લઈ જા ખાય કા. હાથમાં નો આવે ને તો આમ જો પૈસા વાળા આના જેવી જેવી બીજી બનાવી લેવી.
આ ઘંટી સોરવાન મારા દીકરાને ક્યાં ગોતવા? મારે આ ઘંટી સોરી ગયા બોલો. લાય સોકડીએ જવા દે, સોકડીએ ખબર પડે કે શું છે કે શું નહીં. બોલો ઘંટી સોરી ગયા મારા દીકરા.
એક ખેલ સાહેબ પાસે જવા દે, જે ઘંટી સોરી જાવ એને એના ટાંગા ભંજવી નાખું. મારી ઘંટી સોરી લે.
એ એ તો એટલે દવાણું કા નથી દઈ દો તો મફત દઈ દે.
એટલે તારું દહીણું જ્યું કરે, મારે થાય મોડું.
એટલે પણ શું થયું ડોશી? હાલ હાલ કયો કર.
બોલો સોકડીએ કોઈ આવ્યું નથી. એમાં કે જલ્દી આવો સોકડીએ. સોરાઈ ગયું હીનું, આયા તો કોઈ છે નહીં. બોલો શું કરું?
સાહેબ મેં ફોન કર્યો તો.
તમે હા તે શું થયું?
હા સાહેબ, મારે ઘંટી છે ને બે, તો એમાં એક ઘંટી ચોરી ગયા.
હા સોરી ગયા
ગામના બળતરા થાય, કોઈને ઘંટી નથી ને એટલે.
એવું છે? કિનકોર જા કિનકોર
સાહેબ ઈ કાંઈ ખબર નથી, ગામ બારા નો નીકળ્યા હોય એટલી ખબર મને.
એવું દેખાડો હાલો, ગામમાં દેખાડો હાલો.
હા હાલો, મૂકતા નહીં સાહેબ એ કહીને.
ન મૂકું.
આ મહાણિયો ગોદડા લેવા ગયો હે, ગોદડા બનાવવા ગયો હે. હવે ઝટ આવે તો હારું, ને ઓલા આવી ગયા ને તો મારા સાંભળા બગાડ નાખવાના હે.
દાદા હાલી થાય, જલ્દી થાય.
લાઈને મહણિયા કાંઈ ખા. અરે વાહ, બાકી લાયો એવડો મોટો ધૂસો હો, બાકી ચાર પાંચ ટકા જાય આમાં તો.
એ બાકી આપણે ઘંટીનો તાપ કેવો માર્યો.
જોરદાર.
આય તમારો લે દરણા મૂકવા ઘંટી સોરી લઈ આવ્યો ને?
ના રે ના,
સાચું બોલો સાહેબ, આવડા જ છે.
આવડા. હે
મારા ઓલે દરણું મૂકવા આયા તા, હું ડબલે થઈને આવ્યો ને તા ઘંટી સોરાઈ જાય.
એ લે ઘંટી ચોરી ના આયા હે?
ઘંટી નથી સાહેબ, લુગડા ધોવાનું મશીન છે.
તો આ મશીન છે.
હા સાહેબ.
હા
જોવા દે, જોવા દે ને જોવા.
સાહેબ મારી ઘંટી જ છે.
ખોટું બોલ્યો. એ આગળ આય તું, આવ. હે પાછો આય, ભાગવું છે. આમ ઉભો રે.
સાહેબ
એટલે તું તું આ લાઈનમાં રે. હે
ઓય મારી, ઓય બાબા, ઓય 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 બાબા, ઓય.
હે હે ઘંટી છોરો, ઘંટી આગળ રે.
આને આને સાહેબ, આને આઈને.
આ
ના ઓય બાપા, ઓય બાપા.
સોર છો ઘંટી કોઈ દી?
ના ના
હે હાલો બે જેલમાં હાલતા થાવ. હે હે ઘંટી ઘંટી ઘંટી. હે
સાહેબ, ચોરતા જ નહીં, આખી જિંદગી હલવાડી રાખજો.
હાલ હાલ આમ આગળ હાલ.
મારા દીકરા મારી ઘંટી સોરી. કોઈ
હાલ ડોહા, તારી ઘંટી લઈ લે, હવે દાણા બધાને દરી વાર, બધા ભૂખે મરશે નકર.
મારે દલાલ રિક્ષા લેવા જવી જોઈએ છે, નકા ઉપર છે નહીં.
આ તે લઈ આય જા. હાલો આપણે.